હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે પોણા દસ. આજે પોણા દસ થઈ ગયા છે અને થોડીક થોડીક રસોઈની તૈયારી થવા માંડી છે ને. કેમ આવ્યા દોડી દોડીને?
બાથરૂમમાં જતી.
તું કેમ આવ્યો?
આજ ખુશનુમા વાતાવરણ છે આજે.
આજનું વાતાવરણ એટલું મસ્ત છે ને આમ કે વાત જવા દો. જો અહીંયા ગુવાર બફાઈ ગયો છે, બાફેલ આખા ગુવારનું શાક કરવાનું છે. અને અહીંયા જો બે દૂધ મૂકી દીધા છે ગરમ કરવા માટે. અને આ મમ્મી શું કરી રહ્યા છે, કંઈક લેવા ગયા હતા. આપણે બનાવવાનું છે આજે ગુવારનું શાક. અને ટિફિનમાં આજે શું બનાવ્યું ખબર તમને? લસણની કળી હોય ને વઘારેલી, લસણની કળીને મરચાં નાખીને આવું વઘારવાનું, એવું ખાવું હતું. કાલે હાર્દિકે કીધું મારે એવું ખાવું છે, એના માટે એવું બનાવ્યું હતું. અને મમ્મી ગોળ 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 મારી ફરે છે. ગુવાર કાઢવો એટલે એમ. તો જો ગુવારનું શાક ને રોટલા કે રોટલી?
રોટલી.
તો જો રોટલી એમને ખાવાની છે. આપણે રોટલો ખાઈશું. પડ્યો છે લોટ?
બેસી.
બસ, તો આપણે ખાઈશું રોટલો. કાનાની વાત કરીએ ને તો જો કાનો કેમ ગયો મારો છે ને, આ બધી નાની ગાડી છે ને હમણાં મુઠ્ઠીમાં લઈને બારીની બહાર નાખી દો, એટલે બારી કરી દીધી બંધ. કાનાને થઈ ગઈ છે સદીપ. કાકાનો તાર પોપીટ ક્યાં ગયો? પોપીટ ક્યાં ગયો? રમો હાલો, લે લે લે, ગોળ ગોળ ફરશે હો હમણાં. એ એ ગોળ ગોળ ફેરો. હાલો પોટી આવે છે, પોટી.
મોટી ક્યારના લક્ષણ.
આવે છે.
હા, લક્ષણો એવા છે ત્યાંથી હલતો નથી.
બિચારા.
તો જો વિડીયો સ્ટાર્ટ કર્યો ને તો ભાઈને આવી ગઈ પોટી, તે ગયા. અને ચાલો હવે છે ને પપ્પાનો સુવિચાર લઈ લે. કાલ પપ્પાનો સુવિચાર એ નહોતો લેવાનો, કાલ કામમાં ને કામમાં હતા ને હું મારા મમ્મીને ઘરે વહી ગઈ એટલે. તો ચાલો લઈ લઈએ સુવિચાર. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, તારા કર્મો તું જ સુધાર.
હા,
બાકી સ્તુતિ, વંદના અને ભક્તિ રાવણ પણ કરતો હતો.
સાચી વાત છે. તોય તેને કર્મ જ કઈ સારા હતા જ નહીં, કર્મથી જ છે ને બધું.
આ આ ભક્તિ એને કરી પણ કર્મો પાછા હમ
સારા નતા ને એમ. હેને કાનો
કેવળ ભક્તિ ન ચાલે કે.
દાદા દાદા. હે પ્રાશિવ, તું શું કરે છો? કર્મ કરે છો? કર્મ, સારા કર્મ. હે તો ક્યારે આવવાનું ફ્રીજ? કઈ કીધું તું ટાઈમ?
એ જ બોર પછી આવશે હવે એની રીતે.
બરોબર, તો બપોર પછી આવવાનું છે કાનું ફ્રીજ?
તારો ઓલો ભાઈ લઈ લે, નાનો ભાઈ જો નીચે પડી ગયો ભાઈ,
બબુલ બબલ
બાવ જો બાવ હાલા કરાય જો રહ્યું
ભાઈ પડી ગયો એને લઈ લે.
બબલ ને આલા કરાય.
કરે.
હા, હાલા કરાય,
હા હાલા એમ કે હાલે મમ્મા ખા કે
ઊંધા માથે પકડો એને તો.
મમ્મા ખા, મમ્મા ખવડે બધાને
અરે વાહ, હાલા કરાય હવે.
મમરો મૂકે એની અંદર.
હા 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 કરાય.
હાલા કરે, હા હાલા કરાય દે.
બસ એને નથી ખાવું, ભૂખો નથી.
તે એટલે લે તે ભાવ ભાઈને તે તે બાવ કહેવાય.
એમાં નહીં કહેવાય નહીં.
જો હાલા કરે બેટા, કરે હાલા કરે કરે લે હાલા કરે મારી દીકરો.
હાલા કરાય તો.
હા મમ્મા આઈસ છે. હા તારી ક્યાં આઈસ છે બેટા?
તારી આઈસ ક્યાં છે? એ ભાઈ ગયા.
ચો જો બે જો ઢીંગલો જો કાનો
જો દાદા બાએ દીકો કરી લીધો. જો
જો જો બાઈ દીકો કર્યો જો મારો દીકરો બહુ ડાયો છે.
લે લે, બાએ દીકો કર્યો.
લે મારો દીકરો ડાયો છે.
હરાવો જાય છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજી.
જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિ જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ.
સરસ, વેરી ગુડ. કેતો હા, જો ભા ઓલા ભાઈને છે ને બા દીકો કરી લે છે, જો એને ખોળામાં બેહાડે.
તાર ટાટા આવું છે ને મારા હારે?
જો
તાર મારે ટાટા આવું છે ને? પ્રાચી મહેનત લઈ જાવ હો.
જો જો,
ટાટા આવું છે મારે હારે તારે? હે ટાટા આવું છે? હા લઈ જાઓ. કાના નથી લઈ જાવ હો. તું હારે છે ને ઘરે?
કાનો મમ્મા પાસે રહેશે ને? હા, મમ્મા પાપા પાપા કેતો.
હમ ઝીણું ઝીણું બોલે.
હે પ્રાશિવ, પાપા આગળ જાવું છે? પાપા પાપા તેવું છે.
હા એવું બોલે ઝીણું.
હવે ચાલો, હવે થોડું મારું જે ડ્રેસનું વર્ક કરવાનું છે એ થોડું થોડું કરીએ, પછી મળીએ. તો ચાલો મિત્રો, પોણા બાર જેવું થઈ ગયું છે ને જમવાનો સમય થઈ ગયો છે. તો જમવામાં આગળ તમે જોયું તો ગુવાર બાફ્યો તો, એટલે આખા ગુવારનું શાક અને રોટલી, અને હું એક રોટલી ખાઈશ ને થોડાક વઘારેલા મમરા અને ચા અને સલાડ ને એવું બધું ખાઈશ. તો જો અહીંયા મમ્મી બેહી ગયા જમવા. ગુવાર કી સબ્જી, વઘારેલી મમરાઈ, સલાડ, આ તો ઓલું લસણવાળું મરચું હતું ઈ, અને આપણી મસ્ત મજાની ચાય, ગરમ ચાય, ગરમ કા મમ્મી?
લસણ કકડા, ગરમ ગરમ ચાય
ઠંડી ઠંડી છાશ ને ગરમ ગરમ ચાય. ઢોળાણી રહી ગઈ.
ના રહી ગઈ.
અને હવે જો તમને અમારા ખાના બંધ જોવા મળશે કા મમ્મી? કારણ કે અમે રિપેરિંગ કરાવી નાખ્યું છે, એટલે હવે અમને અમારા ખાના, તમને અમારા ખાના બંધ જોવા મળશે એમ.
ખર્ચો કર્યો છે
આ ખર્ચો કરીને આ વખતે ખર્ચો જ ખર્ચો જ આવે.
આ વર્ષ નકરો ખર્ચો કર્યો છે.
હા, એવું છે. તો ચાલો બધા જમવા માટે બપોરનું કા મમ્મી? તો ચાલો જમવા.
કાનો, ક્યાં આવ્યું? જો ફ્રીજ આવ્યું. જો જો આમાં પપ્પા ઓલું ન આવે, જોયું?
હું ને ગો
આ પાયા ન આવે મમ્મી આમાં ઊંચા. હજી એમાં નીચે છે હો. પપ્પા લઈ લો થર્મોકોલી. બસ.
વાય પડતા ને મારે આવું મારે જરૂર ગોળ ગામ કેવું.
હા, આમાં ન આવે. આમાં છે ને તમે ઘસડી શકો. એ પાછળ છે ને ઓલું આવે, ગરેડી આવે.
એટલે હા, હાલે ઓલું પછી એમાં તો મૂકવા તો ખસે નહીં.
હમ હમ
તો આપણે જો ઓલે આપણે સેવા ઓલી ફ્રીજમાં
હા, ચાલો ચેક કરી લ્યો પપ્પા. તો જો ફ્રીજ આવી ગયું ને, હવે અનબોક્સિંગ કરવું પડે ને. હું કરું છું આ બધો
હા
શું
કચરો કાઢું છું. આ છે ને અમારા કાનાને થર્મોકોલારે રમવા બહુ જોતું,
તું પડતો ને
હા,
એને છે ને મળી ગયું. જો ને ઊભો ઊભો રમી.
જોઈ હું કાચ બતાય
હું ખાધું?
જોઈ આગળ બટા,
અને આપણે કયું ફ્રીજ લીધું જોયું તમે બધાએ?
આગળ બટા. અરે ખવાય બટા.
હેરિયર નું. હેરિયર ને પપ્પા?
હા યાર,
હાયર. હેરિયર નહીં, હેરિયર તો ગાડી છે.
હાયર હાયર હાયર
હા યાર.
હેરિયર ગાડી સાંભળી ગઈ. હાયર છે, હાયર. જો
લખેલું જ છે.
હાયર. અને છે ને આ કાચ ફિનિશ વાળું આવે ને એ લીધું. જો સામે પપ્પા ઉતારે છે ને વિડીયો, લાવો પપ્પા. તો જો આપણે ઓલા શું કહેવાય, ડ્રેસિંગ કાચ નહીં, નવો.
હા, ડ્રેસિંગ, હા હા, ડ્રેસિંગ કાંઈ જરૂર નહીં.
હા, તો જો હાયરનું લીધું છે અને કે ત્રણસો પંચાવન લીટરનું થ્રી સ્ટાર છે. અને આની છે ને બધી ખાસિયત એ છે, એ હું તમને પછી કહીશ. ભાઈ આ અત્યારે ખાલી ડિલિવરી આપવા આવ્યા હતા કા, હવે કંપનીના આવશે ને આખું ચાલુ કરીને બધું સમજાવશે.
હા, ડિલિવરી ખાલી આપી છે પછી.
તો આપણે ચેક કર્યું ખાલી, તો મસ્ત જ. જો આવા બધી ટેપ ને એ બધું કાઢવાનું હોય, એ કાઢીને રેડી રહ્યા ત્યાં. એ ભાઈ કહીને ગયા છે કે ત્રણ કલાક પછી તમારે જો ચાલુ કરવું હોય તો કરી શકો, પણ આપણે કંઈ ઓલું ફ્રીજ ચાલુ જ છે એટલે કાંઈ જરૂર નથી. એટલે ઓલા ભાઈ જ્યારે આવશે શીખવાડવા ત્યારે જ આપણે ચાલુ કરશું. ત્યાં આપણે આ બધી ટેપ ને એવું કાઢી લઈએ. આ બધું આમાં છે ને મમ્મી, ઓલું તે આપણે લઈ લેવા છે. આ કાચ ઘસાઈ ન જાય ને એટલે મૂકવાના આવે છે ને પ્લાસ્ટિકના ઈવડાઈ.
ફ્રૂટ વાળા, ફ્રૂટ વાળા એ ઓલામાં છે તે ક્યાં ગયા હતા?
હા, શુક્રવારીમાં ને ચૌટામાં બધે મળે છે, એટલે ઈ ઈ લઈ જ લેવું છે. એટલે આ કાચ છે ને ઘસાઈ ન જાય વધારે.
રવિવારીમાં બધે હોય જ છે.
કાકાનો હમ લીસોટા ન પડે ને એમ, એવું છે.
ડિસોડા ન કરે.
અને જો આમાં છે ને ફ્રૂટનું અને શાકભાજીનું બે અલગ અલગ આવે કા મમ્મી?
હમ
લો મમ્મી, અનબોક્સિંગમાં હેલ્પ કરો.
આ બધા કાઢીને રેડી રહી.
ક્યાં
હજી કાઢવાનું છે મમ્મી, હજી છે અહીંયા બધે ટેપ ને એવું.
ક્યાં છે હવે? છે હજી છે? લાય કાઢ. તો નીચે નું નાખી દેજે, મારા હાથમાં દેજે.
નીચે ન નાખું હું હું
લાય બધું નીચે લાવી દે, ચોટી જશે ને એટલે.
હા, તો ફ્રી તમે બધા પાછા કોમેન્ટ કરશો ફ્રીજ કેટલાનું આવ્યું, તો આપણે પપ્પાને પૂછી જોઈએ કેટલાનું આવ્યું. અમે ખાલી પાસ કરવા જ જાવી કા પપ્પા કે તમે પાસ કરી નાખો, પૈસા પપ્પાને દેવા હોય એટલે.
હા,
કાલ પાસ તમે જોયું ને, આમ ચાઈ રહી ગયા તા હું ને હાર્દિક. હે
ચાલુ કરે ત્યાં સુધી રહેવા દેવું જોઈએ.
શું કરું?
શું એનું કરવું હોય, ચોખ્ખું જ કરી નાખવી ને પછી ચાલુ કરીને વહી જાય, પાછું અમારે કચરો વેરવો નહીં કા મમ્મી?
ના રે ના. હમ હમ આ રીતે કઈ જરૂર નહીં કઈ.
હમ તો જો હાલો, આ છે ને મમ્મી, મને આ ખાના વાળું ગમતું તો ઓલા બટકા બટકા આપે ને એન કરતા હારા પડે સીધા જ તે બધા કઈક હરખું રહેતો ખરા બધું.
હળંગ પેલું બટકા બટકા કાંઈ ન આવે.
હા, કઈ હમાય ને કઈ ન થાય એવું થાય ને.
સીધો રોકે ખોટું.
આ ઊંડું ઘણું છે એટલે મમ્મીને કામનું જ કા મમ્મી? મમ્મી કે હવે તો હું મોટું જ લઉં. હમણાં ઘણા વર્ષ હવે ઉપાધિ નહીં. આ ફ્રીજને આમ વાપરીએ છે ને, એ ફ્રીજને કેટલા વીસ વર્ષ થાય કા મમ્મી?
હા
કમ્પ્લીટ બે હજાર છ માં લીધું હતું, હવે થોડાક દીમાં બે હજાર છવ્વીસ આવી જાહે.
બે બે હજાર સાત આપડે પાણી આવ્યું ને એ પાણી છ માં આવ્યું ને સાતમાં
છ માં આવ્યું હતું, સાતમાં લીધું હતું તો સાતમાં લીધું હતું તો વીસ વર્ષમાં થોડુંક ઓછું, ઓગણીસ વર્ષ એમ.
હા, તો ઓગણીસ વર્ષ થયા.
પણ તોય હજી બગડ્યું નથી એમ.
ના ના, એ છે ક્યારે બન્યું જ નથી.
આ તો અમારે મોટું લેવું હતું એટલે બાકી, અને મોટું તે હજી અમારે ચાલે એમ જ હતું, એટલે એક બે વર્ષ હજી ચલાવી લેત પછી લેત. પણ હતું એવું ને કે ગામડે જે હતું એ બગડ્યું હતું એટલે કીધું તો આને મોકલાઈ દે ને અહીંયા તો પોરાય તે લેવું જ તું તો કેમ.
સેલ્સમેન આપણે સેલ્સમેન આપણે પૂછતો તમારું ફેમિલી કેટલું છે એમ, તો આપણે ન કીધું કે આ જો ભાઈ એટલા છીએ, એટલા છીએ તો ચાલે, તમારે વાંધો નહીં.
હા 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 હા, એટલે એમાં એવું છે અમારે એ કે તમે કેટલાનું ફેમિલી છો, મોટું ફેમિલી હોય તો તો અમે આ જો ઊભા ને એટલા <laughs> ચાર જણા ને એક અમારા વડીલ, અમારા વડીલ મેન અમારે પાછા, એટલે મેં કીધું વડીલ છે.
વળી ના ફેમિલી.
આને શું હશે ધારો હારે આવ્યો તો ઈવડે ભાઈ કે એ તો વડીલ કહેવાય, એને તો આવવું જ પડે કે. અને આખા શોરૂમમાં ધડબડાટી બોલાવી દીધી ભાઈએ.
હા,
તેવું છે. તો ફાઇનલી આવી ગયું છે ફ્રીજ કા મમ્મી?
હા હવે.
ચાંદલા બાંડલા કરી દઈએ તેવું કરીએ.
હા.
ચાલો ને જો પપ્પા, અત્યારે કેવું છે ખબર, ભંગારવાળા ત્યાં તમે આખે આખું આવું ખોખું આપો ને તો એનો ભાવ વધારે ને તમે ભાંગીને આપો ને તો એનો ભાવ ઓછા.
એવું હોય.
હા, અમે એવું હતું, આ છે ને અમે બ્લેક મિરર ફિનિશ લીધું ને એટલે ભાવ વધારે કા પપ્પા?
હા, પાંચ છ હજાર વધી જાય.
સિલ્વર લેવું હોય ને અમારે જો આ છે એવું એ ટાઈપનું વ્હાઈટ જેવું તો ભાવ ઓછો હતો, પણ પછી અમે અત્યારની ઓલા કહેવાય ને અત્યારનું શું કહેવાય ફેશનનું એવું જ લઈ લીધું, એટલે આનો ભાવ છે ને થોડોક વધારે. આ આમ આની કિંમત સાઠ હજાર છે ને, સાઠ હજાર કિંમત છે, પણ અમારો બધી વસ્તુ અમે તે શોરૂમમાં લઈએ ને એટલે એ ભાઈએ ઘણા ઓછા કરી દીધા, ચોપન હજાર કરી દીધા.
હા, સાઠ હજાર રૂપિયાની કિંમત. હા,
કાકાનો હા, યે
ઓલા શાકભાજી આમાં નાખી દીધા બધા.
હા, એ એમાં જ બધા.
યે કાનો યે.
એ આપણે જવા દે.
ફ્રીજ નવું આવ્યું એટલે આ ઓટલો અમને લંબાઈમાં છે ને ફ્રીજ ટૂંકું થાય છે. એટલે જો પપ્પા છે ને આ ઓટલો છે ને એ તોડે છે કા પપ્પા?
હા, ઓકે, આવી જાય.
તોડવી એટલે ઓકે આવી જાય ને.
ઓકે.
પેલા એવું હતું કે મોટું લેવી ને તો આ દિવાલ તે આ હતી ને તોડવી પડે એમ હતી. પછી પપ્પા કહે કે એ દિવાલ તોડવી પડે તો આ બધું જો આ વાયરિંગનું આખું આ દિવાલે કરવું પડે, એટલે કાંઈ સેટિંગ નહોતું આવતું. પણ પછી અમને જે ગમ્યું ને એ મળી ગયું. શું થયું પપ્પા, રેડી જ છે ને?
હા, જોવું છે એ આયા ઉઠેલું છે.
હા, તો જો હવે આ ઓટલો તોડે જ પપ્પા. અને આ ફ્રીજ જો ઉતારીને અત્યારે તો અહીંયા મૂકી દીધું છે. ઓલું આવે ને મૂકવા કરવા ત્યાં આમાં રેડી કરીને રાખીએ, બરાબર ને?
હા, એ બે ત્રણ કલાક પછી આવે ને.
હા, એ બે ચાર કલાક થઈ જાય એને આવતા.
હા, પછી.
એ જે ડિલિવરી કરવા ડિલિવરી કરવા જે ભાઈ આવ્યા ને એ ભાઈ એમ કીધું કે તમારે ત્રણ કલાક પછી ચાલુ કરવું હોય તો કરી શકો, પણ અમારે ત્યાં ચાલુ જ છે એટલે જરૂર નથી. ભાઈ આવીને બધું સેટિંગ કરીને ચાલુ કરી દે ત્યારે જ કરશું એમ. અને પ્રાશુભાઈ છે ને હારું હાર ગુમવું હોય તો એને જો એને બાને આમ બેહાડ્યા છે.
ચાલો હું આવે નકર તો તરત ના વયો આવે.
હા, એને આ કામ કામ કરવું બહુ ગમે કા પપ્પા?
હા, એને કામ કરવું.
હારો હાર કામ કર.
હા.
આવડું આ બોક્સ છે ને એ ન્યા મૂક્યું હતું ને તો ઢળીને અંદર રૂમમાં મૂકી આવ્યો કા મમ્મી? નડે બહુ મારા બેટાને, એવું છે બધું. તો ચાલો હવે આ પપ્પાને કરાવડાવી કે એ આપણે કરી દેવી. પછી હવે આ જગ્યા કેવી થાય ને બતાવો. અત્યારે ફ્રીજ કાઢી નાખ્યું ત્યાંથી. રસીલાબેન તોડવા માંડો, તમને પછી ઓલી નહીં મળે, રોજ નહીં મળે. આમાં ત્રણ જણા એ તને આટલો પથ્થર તોડ્યો છે. મમ્મી બેઠા છે કા મમ્મી?
હમ.
મેં પપ્પાએ જાજો તોડો, મેં થોડોક તોડો, મમ્મી આટલામાં બેઠા છે. કારણ કે એવું હતું કે કોઈ કારીગર આવે તો એ સાંજે આવે એમ હતું, અને અત્યારે કોઈ આવે એવું હતું નહીં, તો અમે હાથે હાથે તોડવા માંડ્યા કા મમ્મી?
અરે વાહ વાહ વાહ.
ફ્રીજ સારું જોતું હતું ને એટલે આ કરવું પડે. ફ્રીજ નાનું હાલતું નહોતું એટલે મોટા ફ્રીજ હાટું થઈને જો આ કામ કરવું પડે કા મમ્મી?
તો કઈ તપસ્યા કરવી જોઈએ ને. આંખમાં થોડું ધ્યાન રાખજે.
હા, પિન તો
હે.
પિન તો છે થોડું.
છે તો વાંધો નહીં. આ ગાડી મૂકીને નાખ્યો ને બ્લેઝરમાં મૂકીને
તો જો અહીંયા વાગી ગયા છે સાડા પાંચ અને છે ને અત્યારે ફ્રી થયા. ઓટલો તોડ નાખ્યો, પછી જો બધે તે કચરા પોતાને એવું બધું કરી નાખ્યું. ફ્રીઝ આપણું ગોઠવી દીધું છે અને મસ્ત હેર વોશ કરી નાખ્યા. ઓલો ઓટલો તોડ્યો ને માથાની અંદર કાંકરી ઓલી ઉડી હોય ને માથામાં કાંકરી વહી ગઈ કા મમ્મી?
ઘૂસી જાય, ઝીણી ઝીણી હોય ને ઉડીમાં જાય, ઉડી વહી જાય.
હા, ઝીણી ઝીણી હોય ને એટલે રેતી હોય એ ઘૂસી જાય, ઉડી હોય એટલે. તો હવે ચાલો આપણે છે ને છ વાગે ફ્રીજ ચાલુ કરવાનું છે. આપણે ફ્રીજનું પૂજન તો કરી નાખીએ કા મમ્મી? તો ચાલો આપણે કરીએ, તમે કરો. ચાલો ચાલો, જો મમ્મી કંકુ લેવા ગયા છે. આપણે આમાં ચોખા તો કાંઈ લગાવવાના હોય નહીં, એટલે મમ્મી પૂજન કરી નાખે. તો જો મમ્મી પૂજન કરે છે.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ.
શ્રી એ શું કર્યું? ત્રિશૂળ, ત્રિશૂળ અને ઓમ રગેડા એલા મમ્મી.
ત્રિશુલ હાલે તે પતલું છે થોડું કંકુ
હમ ત્રણ ચાર ને પાંચ હે ને, ચાર જ કર્યા.
કરું છું,
હા, હવે અહીંયા ઓમ લખ્યો, ઓમ નાનું એવું વચ્ચે કરી નાખો ઓમ.
નથી હાલતું. લીસું પડે ને આવડું આવે એટલે,
ચાલેગા.
લીસું પડે ને આવે એટલે.
હમ ઓમ થઈ ગયું છે ને મમ્મીએ કરી નાખ્યું પૂજન. કશો વાંધો નહીં, હમણાં પછી પોતું લાગી જાય મમ્મી. તો જો આપણે પૂજન એ કરી નાખ્યું છે ફ્રીજનું, મસ્ત ચાલે ફ્રીજ આપણું.
જય માતાજી.
આ ફ્રીજ અમારે વીસ વર્ષ ચાલ્યું છે તોય હજી આ ફ્રીજને કાંઈ થયું નથી.
માતાજી
આ ફ્રીજ હવે મોકલવાનું દેશમાં.
સારું નીવડે એવી શુભેચ્છા.
હમ ભગવાનને પ્રાર્થના. તો એવું છે, ઇલેક્ટ્રિક સાધન છે એટલે ક્યારે બગડે ક્યારે નહીં તો નક્કી ન હોય, પણ આ ફ્રીજ અમારે જે સેમસંગનું છે ને એ તો અમારે વીસ વર્ષથી છે, ત્યારથી કાંઈ બગડ્યું નથી, કાંઈ થયું નથી, એટલે એવું છે. તો હવે આ ફ્રીજ એવું જ નીવડે એવી આશા. આ વર્ષમાં તો એટલી વસ્તુ ઇલેક્ટ્રોનિકની આવી છે ને કે તમે વાત જ ન પૂછો. છેલ્લા સમજો ને અઢી વર્ષની અંદર બે આપણે એસી આવ્યા, ટીવી આવ્યું, ફ્રીજ આવ્યું, મારો ફોન આવ્યો, ખર્ચો જ ખર્ચો છે, એવું બધું છે. અને બધી વસ્તુ મોંઘી જ આવી, મતલબ સસ્તા વાળું કાંઈ નહીં,
સસ્તા વગર લીધું જ નથી.
બધું મોંઘું મોંઘું જ આવ્યું છે એમ. કારણ કે જો મમ્મીને લોકો ટીવી જોવા ગયા ને ત્યારે થોડીક નાની સાઈઝ કહેતા હતા કા મમ્મી, પછી હાર્દિક કહે કે મોટું એ કે એમ, પછી એમાં તે મોટું લીધું એટલે એ પ્રમાણે ભાવ વધે જ તે ને. અને ફ્રીજમાં તે મમ્મી એને જોયું હતું ને એના કરતાં મેં અલગ થોડુંક પાસ કર્યું એટલે એમાંય થોડુંક વધી ગયું. એટલે જોકે બધાની મંજૂરી એ પ્રમાણે જ લીધું, પણ એમ કે કેમ મમ્મીની જોઈને આવ્યા હતા એ લોકો જે સેમસંગનું જોઈને આવ્યા હતા ને એમાં ઉપર ફ્રીઝર હતું અને આના કરતાં મોટું હતું પણ ફ્રીઝર ઉપર હતું. તો અત્યારની ટેકનોલોજીનું આ લીધું.
અને આ બ્લેક મિરર વાળું લેવું હોય ને તો એનો ભાવ વધારે હતો, પણ પપ્પા કે કાંઈ નહીં, ગમે એ એકવાર એ કે સાધન લેવું છે એ કે, તો એ કે ગમે એ જ લઈ લો એમ.
લઈ લે.
અને થોડુંક પપ્પાને હશે સગવડ એવી તો જ લઈ દીધું હોય, નહીંતર તો બધા નાય પાડે ને કે એટલું બધું નથી, આપણે જ નથી લેવું. પણ હશે પપ્પા આગળ એટલા, તો પપ્પા કે કાંઈ વાંધો નહીં લઈ લો, એ કે આપણે એ કે ક્યાં વારા ઘડી આવી વસ્તુ લેવાની હોય એમ, આવી મોટી વસ્તુ એકવાર લેવાની હોય એટલે લઈ લો કે જે ગમે. એટલે આપણે આ પાસ કર્યું હતું. પછી મમ્મીને ગમી ગયું, કારણ કે આમાં નીચે ફ્રીઝર આવે ને ઉપર ફ્રીઝ આવે ને એટલે તમે ઊભા ઊભા બધી વસ્તુ લઈ શકો એમ, અને ઓલા સિસ્ટમ બધી સારી છે એમ.
સિસ્ટમ સારી છે ને પાછી.
એટલે આ અમને ગમ્યું હતું અને એવું છે, એટલે પછી આપણે આ લીધું હતું. તો કેવું લાગ્યું ફ્રીઝ જણાવજો તમે. કા મમ્મી?
મસ્ત છે.
મસ્ત છે ને? આમ તો અમારે બધી વસ્તુ છે ને જો બે એસી ગોદરેજ, અરે સોરી લોયડના છે, ટીવી લોયડનું જ લીધું છે, અને ફ્રીઝ અમે અત્યાર સુધી સેમસંગનું જ વાપરતા હતા.
હમ.
આ વખતે હાયર, હાયર ને હાયરનું લીધું છે, પણ ઇન્ડિયન બ્રાન્ડ લીધી છે એટલે બધા એમ કહે છે કે ઇન્ડિયન બ્રાન્ડ સારી, એટલે આપણે ઇન્ડિયન બ્રાન્ડ આ વખતે લોયડ ઇન્ડિયન બ્રાન્ડ જ છે ને, હા, એટલે આપણે ઇન્ડિયન બ્રાન્ડ જ લેવી છે.
હા હા.
સેમસંગ હતી બહારની, આ વખત મમ્મીને સેમસંગ જ જોઈને આવ્યા હતા, પણ કીધું આ આ સારું છે એમ. પછી આ લીધું, આપણે પાસ કર્યું છે, આપણને આ બહુ વધારે ગમતું હતું આ. પપ્પા કે કાંઈ વાંધો નહીં, જે ગમે એ એકવાર લેવાનું તો લઈ લો, એટલે પછી આપણે આ પાસ કરીને આ લઈ લીધું હતું. એવું છે. તો ફ્રીઝ આવી ગયું ને બધું થઈ ગયું કામ. અને જો નીચે ઓટલો હતો ને એ તોડવા આપણે છે ને મજૂર ન બોલાવે ને એટલે પપ્પા આજ પાવભાજી ખાવા લઈ જાવ. કા મમ્મી? મજૂરનો ખર્ચો પાવભાજીમાં વાપરવામાં આવશે એમ.
એટલે પછી મજૂર પૈસા દેવા પડે કે ન પડે?
એ જો આ ઘરે આવે એટલે બસો રૂપિયા મજૂરી ઘરે આવવાના લે અને તોડવાના લે એ અલગ, એટલે પાંચસો ની અંદર મતલબમાં એ આવે તો એટલા તો લે જ તે એમ.
સો રૂપિયા લઈએ, સો રૂપિયા તો લાવવાનું જ તે.
હા, એટલે એવી રીતે એટલા તો એ લઈ જ લે એમ. એટલામાં આપણે પાવભાજી ન ખાઈ લેવી, ત્રણેય થઈને તોડ નાખ્યો. મેં મમ્મી અને પપ્પાએ ત્રણેય થોડીક થોડીક વાર છે ને મથીને તોડ નાખ્યો, પણ થઈ ગયું મસ્ત. જો ભલે થોડીક વાર લાગી પણ થઈ ગયું ને હારો. નવરા જતા શું કામ હતું અમારે રીતે, એટલે થઈ ગયું એ બાને એમ. અને જો મૂકી દીધું મસ્ત. હવે છે ને એ ફ્રીજવાળા ભાઈ જે કંપનીના જે હોય ને એ કાલે આવવાના છે, પણ એમણે કીધું છે છ વાગે ને એટલે ચાલુ કરી દેજો, અને કલાક જેવું, કલાકથી સવા કલાક જેવું મતલબમાં ચાલુ રાખે, અંદર કુલિંગ ફૂલ આવી જાય પછી તમારી વસ્તુ તમે શિફ્ટ કરી દેજો એમ. એટલે હવે છ પોણા છ જેવું થવા, સાડા પાંચ ને પાંચ થઈ છે, છ વાગે આપણે ચાલુ કરી દઈશું ફ્રીજ, બરાબર ને?
હા, મોડું થાય તો કઈ વાંધો નહીં.
હા, એ તો વેલ કાલ કરો તોય વાંધો નહીં એમ તો, એ આવીને બધી સિસ્ટમ સમજાવી જઈને કરો તોય કાંઈ વાંધો નથી એમ.
હા હા. કાલ કરશું આપણે, કાલ કરશું આપણે.
હા, એમાં કઈ, હા એ ચાલુ જ છે, એટલે આપણે કઈ એવું તો છે જ નહીં.
એમ ચાલુ ચાલુ થઈ જાય. હમ, એમ જ પડી જાય.
એટલે આ તો આ શું છે કે જગ્યાએ ગોઠવાઈ જાય એમ.
કાલે કરશું, આવી જાય ને એવું આપણે ચાલુ જ છે.
હમ અને ઓલું ફ્રીજ, આ ફ્રીજનું જે ખોખું આવ્યું છે ને, વિચાર્યું છે કે ઓલું ફ્રીજ છે ને એની અંદર ટ્રાન્સફર કરીને પછી ગામડે મોકલી દે તો હું ડેમેજ ન થાય.
બહુ મોટું છે,
નહીતર કેવું થાય, આપણે ગોદડા અને ચાદરો ને બધું વીટવું પડે એમ, કાંઈ ભટકાય કે એવું ન થાય એના માટે. એટલે જોઈએ હવે, આનું ખોખું મોટું છે બહુ, એટલે એવું લાગે ને તો ઉપરથી કટ કરી નાખશું પતરીથી કે એનાથી નાનું કરી નાખશું અને પછી છે ને મોકલશું, જો પપ્પા જેમ કે એમ પછી તો.
બહુ મોટું છે.
કારણ કે આમ ટ્રાન્સપોર્ટમાં મોકલવી ને એટલે થોડુંક આમ બીક જેવું રહે એમ, ગોબા ગોબી થાય. ઓલું ઓલામાં હોય ને તો બીક ન રહે એમ, ખોખામાં હોય તો બાંધી દે.
બાંધી દઈએ આમ બાંધી દઈએ લોકો.
પણ આપણે ગોદડાને એવું વીટવું પડે બાજુમાં.
અહીંયા વીટવું પડે છે, બાંધેલા ગોલા હોય ને બોલ ત્યાં વીટવું પડે.
આપણે વીટવીને પછી બાંધે, આપણે વીટીને પેલા દઈ દેવાનું, પછી તો એની રીતે બાંધે, હલે નહીં એમ.
એ તો ના જ બાંધવાનું એમ.
પણ જોવી હવે શું કરવી, બરાબર ને? જેવું પપ્પા કે એમ કરશું. કાનો છે ને સુઈ ગયો છે ને, આ તો કાના એ કાંડ કર્યા. આમ ત્રણેય કામ કરતા હતા ને કાના ભાઈ છે ને આપણે શું કહેવાય સોફા પરથી હેઠે દડી ગયા, તો પપ્પા બહુ ખીજાણા. કા એમાં એવું હતું એમાં શું હતું, પપ્પા છે ને બિચારા ક્યારના કહેતા હતા બે માંથી એક એની આગળ રહ્યો એમ.
કાને ન પડવું પડે તો બધા ચાલે
તો મમ્મી વાસણ ચડાવવા આવી ગયા ને મને એમ થયું કે રમે છે ને તો હું કચરું વાળ નાખું, તો આને શિફ્ટ કરવું છે ને ઓલા પણ તો વચ્ચે કાંકરી આવે નહીં અને કાંકરી પછી અંદર બોક્સમાં જાય નહીં.
વાળ
તો હું એ કરતી હતી ને તો દડી ગયો. પપ્પા કીધા ક્યારનો કહું છું કે એક જણા કે પાસે રહ્યો, એ કે સમજતા જ નથી કોઈ કે કહું. એને પછી કાનો વાલો બહુ, જો કે વાલો તમને બધા નહીં છે, પણ એને પડે એને કઈક થાય ને એ જીરવી નથી શકતા.
ન પડવું પડે. હા, ન જે ન જોઈએ કે
હા, કાનાને સેજ પણ કઈ થાય ને એ અમારા પપ્પા સેજ પણ એ ઓલું ન કરી એ કે કહું છું એ કે એને મજા નથી તોય એ કે સમજતા જ નથી, એ કે એક જણા વાહે બે હોય કે એમ કરીને ખીજાઈ ગયા.
કે બિચારા મજા નથી, મજા નહીં બિચારી તો કે શરદી થઈ ગઈ છે.
અને બિચારો પડ્યો ને અહીંયા સોફા ઉપરથી તો દાંત વાગી ગયો અહીંયા ઉપર, એટલે થોડુંક લોહી નીકળ્યું, એટલે પપ્પા થોડા ગુસ્સે થઈ ગયા.
દવાખાને
પણ એ જાહેર છે, દાદા અને બાનો જે પ્રેમ હોય ને એવો હોય, એટલે આપણે સાંભળવું પડે. કા મમ્મી? હમ બાને ને દાદાને વ્યાજ વાલું હોય એવું હોય, એટલે હા બહુ વધારે પડતું વાલું.
બહુ વાલો હોય
અમારે કાનો આવ્યો ને પછી વસ્તુ એટલી આવી છે, એટલે ભાગશાળી છે અમારે કાનો એમ. વસ્તુ ઘણી બધી વસાવી ઘરમાં ઈ આવ્યા પછી, કા મમ્મી?
બસ
હા, એટલે એવું છે.
ભગવાનની ઈચ્છા,
હવે વસ્તુમાં તો શું છે, હવે કાંઈ ઘરમાં બાકી જ નથી રહ્યું, એટલે બધું આવી ગયું, બધું અને બધી નવી જ આવી એમ.
ભગવાનની ઈચ્છા,
કોઈ આમ કેમ સેકન્ડ હેન્ડમાં લઈને કે એવું કાંઈ જ નહીં, બધું નવું જ વસ્તુ આવી છે. એટલે કાનો ભાગશાળી છે એમ કેવી ને તોય હાલે કા.
ભગવાનની ઈચ્છા મુજબ થાય. આપે બધું ભગવાન આપે.
હા, એ તો એવું જ છે, પણ કેવાય ને ઘણાને કેવું હોય કે ઘરમાં નોર્મલ ચાલતું હોય, પછી કંઈક લક્ષ્મી આવે કે એવું થાય તેને પગલા સારા પડે, પછી ઓટોમેટિક ખબર ન હોય એમ બધું વધવા માંડે એમ.
હા હા, વહી જાય.
એમ જેવું છે. અમારે કાનો આવ્યો ને પછી અમારે બધાને લક્ષ્મી આવે ને પછી વધે ને અમારે કાનો આવ્યો પછી બધું વધવા માંડ્યું. કા વિષ્ણુ આવ્યા ને એટલે કાનો આવ્યો એને વાહે લક્ષ્મી આવવાની જ છે ને એટલે એમ.
વિષ્ણુ આવ્યો આમ.
કા મમ્મી?
હા, વિષ્ણુ આવ્યો, લક્ષ્મી હોય જ ને.
હા, એટલે એમ અમારે કાનો આવ્યા છે એટલે રાધા તો કાનો લાવવાનો છે, એટલે એટલે જો એના પગલા એવું બધા એમ કે ને કે લક્ષ્મીના પગલા જ શુભ હોય, એવું નથી તો અમારા કાનાના પગલા શુભ જ છે કા, એવું છે. તો ચાલો હવે છે ને સાંજે જમવા જઈએ ત્યારે મળીએ.
ઓલા પાડી ગયો દડા.
હે હા, ત્યાં બહુ છે ને ઓલા પણ
બરોબર.
લઈ દે લઈ દે હમણાં ઘરે જાવીને ત્યારે હો.
અત્યારે અમે લઈ જા અત્યારે
ના ના અત્યારે નો હક લે,
તો પછી ના હાકલો નહીં બે.
અહીંયા બેસે, આ ફોન આપશે ને
વળતા લઈ લઉં.
આ લે લાલભાઈ
વળતા લેવી દે. હા હા. કાનો કાનો ક્યાં આવ્યો? હે કાનો, કાનો તું ક્યાં આવ્યો?
નાનો બોલો હોય, નાનો એવું લઈ લેવાનું.
જો નોઝી આવી છે, બાન કે લઈ દે. આ આ આ આ કેતો આ આ આ આ આ આ એ આ.
અત્યારે યાદ ન દે.
જો હાર્દિક આવી ગયા, આમ બધા બેસી ગયા છે. ઓર્ડર આપી દીધો એવું છે.
હો
એ તો ક્યાં ફૂલ નાખ્યા.
કાનો તારે મમમ ખાવાનું છે? જો મમમ આવ્યું. મામામ કે તો મામામ શું શું પાપડ?
હા બેજા બે નીચે બેજા આપણે. હાલે કે પપ કે હા નીચે બેન ખા બેટા.
હવ પાપડ બે જા નીચે, બહુ ભાવે કા પાપડ?
નીચે બેજા બેટા, નીચે બેજા મારો દીકરો નીચે બેજા બેટા.
ઊભો રહેવા દે, ભલે ઊભો.
આ બીક લાગે પડવાની એટલે
આપણે બેસી. જો એ આમે છે ને, આમે બલૂન વાળા દેખાય ને બલૂન, ઈ જોવે છે. એને લેવું કા ગાડી ઉપર હતો ત્યારે.
લાઈટ ને
ચાલો ઓર્ડર આવે એને વાટે છે, પાપડ આવ્યા છે કા.
આવો બાપા આવે બધો.
તો આવી ગઈ છે જો પાઉંભાજી. જો જમવા મળ્યા, તમે ખાઈ જાઓ પાપડ. જો પાઉંભાજી સલાડ મસ્ત મજા આવે. હવે શું આવે છે? મસાલા પાઉં, મસાલા પાઉં. તારે શું ખાવાનું છે કાનો?
ટમેટા નાખવાનું.
તો જો અહીંયા કાનુભાઈ બા પાસે છે અને અહીંયા જો હા લેશું. હા તો ચાલો બધા જમવા.